ગોબરાજી,
હા મથુરજી આવો.
અલ્યા તમે તો અર્ધન ધડપાડતા ને અર્ધન નહીં ધડપાડતા.
ઓહો, અમે કના પૂછે છે ભાઈ, એક ચકલા બાચી નહીં રે ભલા મોણા વાત કરો હો. તમે ધર્મ કરી અત્યારે?
અમે તો બધું ધર્મ કર્યું, પણ તમે અર્ધન ધરપાડ અર્ધન નહીં ધરપાડતા એટલે તમને કેવું પડે.
આ પણ વાયકન જેટલા આવી ચકલા એટલા બધાને તરપાડું છું ને ઉભો ઉભો.
એમ નહીં, હું કહું અત્યારે હું ચાલા કેજો
હા બોલો. અત્યારે તો હરા ચાલી વળી.
તાણી, હું એ જ કહું, તમારી ડોશી અમારી ઊંઘ હરામ કરી નાખી હે.
હા લે એવું ના હોય યાર.
ચમ ના હોય? પોત દાડાથી મારા સપનામાં આવે હે.
લે ડોહો મું નહીં ડોશીનો તો મારા સપનામાં ના આવી જોવા.
તાણે તમે આ હરાજ નહીં નાખતા ને એટલે મારા સપનામાં આવે. મને કે અમારા ડોહાન જઈને કહેજો કે હરાજ નાખે. તમારા ડોશીને મને કેટલો ટાઈમ થયો કહેજો.
એવું હોય? 2-3 વર્ષ થઈ ગયા છે,
તમે એક વખત એ નહીં, એક વર્ષે તમે હરાજ નાખ્યું
કશું નાશ્યું જ નહીં.
તો પછી તાણે એમ તો કહું ભાઈ આ વખો જ હોય ને ઘરમાં, તમારા વખો છે કે નહીં ઘરમાં કહેજો.
હા એ વો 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 વખો તો આવી જાય અમુક ટાઈમે તો જબરજસ્ત આવે.
તાણ એટલા માટે જ કહું કે તમારી ડોશી મારા સપનામાં આવ્યા ને તમે કીધું મને કે ગોબરાજીને કહેજો કે હરાજ નાખી એમ.
હરાજ નાખું એમ?
હા,
હું હનો નાખું ભલા મને વાત કરો હતી.
ચમ તાકું નાખશે હરાજ?
નાખે છોકરો
હા, પણ તમારો છોકરો નાખે, પણ તમારા છોકરાને કહેવું તો પડે ને.
ક્યાં વળી એ તો ગોડાને કોઈ ખબર પડતી નહીં, આવડો મોટો થયો પણ
ગોબરાજી, અમે તો ધર્મ કરીને આયા, અમારા ડોહાનો અમે હરાજ નાખીને આયા, તમે હવે ધર્મ કરજો બા, કહી દીધું.
કશો વાંધો નથી, છોકરા પાર નખાઈ દઉં વળી બીજું તાર.
નકર પછી ડોશી હેરાન કરશે વધારે, કહી દીધું તમને પાછું.
પણ મારી બેટી સપનામાં તમને આવ્યો હે, કશો વાંધો નહીં તો હવે છોકરા જોડે હું હરદ નખાઈ દઉં હો.
હા હે હા.
હારું હારું તાર હો. અચ્છા લેટવી મારી બેટી, એટલે મથુરજી સપનામાં આવે મને હવે ડોહો નતો જીવતો તાર સપનામાં ના આવે. કશો વાંધો નહીં, છોકરા જોડે હરદ નખાવડાવવું પડશે. લે છોકરા, એ છોકરા, હું બાર એક છોડ મનો
હું સા હું કાકા?
હું કહું તારી માને હરાજ નાખવા નહીં બરાબર?
હા,
એટલે તું હે ને બધી સામગ્રી લેતા જાહે.
પણ કાકા હારા દે લઉં.
આ હરાજની ખબર જ નહીં પડતી ને.
ના.
એટલે એમાં કેવું હોય ખબર હે, તારી માં મરી ગઈ 2-3 વર્ષ થયા હી, પણ આ સુધી એને જમાડી નહીં.
હા,
એટલે આપણે નહીં પેલા મથુરજી એ સપનામાં આવીને કીધું હા કે ડોહાન જઈને કહેજો હરાજ નાખી.
હોવા તો આપણા સંભ્રમ ના આવે
પણ શી ખબર તારી માં મારા સપનામાં આવી નહીં અને મથુરજીના સપનામાં આવી. હા એટલે કશો વાંધો નહીં, પણ એને જમાડવી પડશે. એટલે શું કહેતા હતા કે તમારે કે આ દુઃખ ના આવી કે, એટલે આપણે કોઈ કરીને તારી માને જમાડીએ તો આપણા ઘરની વેળા વળે એમ સમજો.
એટલે હું સામગ્રી લાવવાની.
સામગ્રી તો જો ચોખા લાવજે 500 ગ્રામ જેવા, દાબીને ચાપોટો આવશે એને.
હા,
પછી એલાયચી, દૂધ,
તો શીરો બનાવી દઈએ ને આપણે.
એટલે શીરો ના બનાવાય,
હવે એટલું બધું લાવવાનું શીરો તેલમાં ફ્રાય કરી આલ દેવાનું.
શીરો ના જમાડાય. હું કહું એ વાપર.
હાર હા
ચોખા, પછી જો દૂધ લાવવાનું, ખોટ લાવવાની અને ઇલાયચી, બરાબર?
હા હાર.
પૈસા પડે તું લઈને જતો ને, અને રોટલી જ હું બનાવી.
અ કાભાઈ, અ કાભાઈ, એટલે ભલા માણસ પેલી વાત લાય હોત તો મહિનો થયો.
હા ભગત, એટલે વાત તો સાચી હ, પણ હવે નવરા છે ને, હવે ચોમાસું આ વરસાદ બરસાદ રહી ગયો, હવે જઈએ આપણે.
હળો જોવાની જાવ તાન.
પણ આજના તો ના જવાય,
આજ જાવ, આજ નવરા છીએ એટલે.
પણ નવરા છીએ પણ હોમે ફોન કરીને કહેવું પડે ને આપણે.
કવાઈ ફોન નહીં કરો આપણે ડાયરેક્ટ જઈને તો આપણે મહેમાન વિશે ખબર પડે છે ભાઈ એમ નહીં હોય તો પાછા આવશું આપણે.
વાત તો સાચી હ, પણ આજના શું કરાશું તો સારું હતું આમ.
આજ નવરા છીએ એટલે જતા આવીએ એમ આપણે.
કેમ કે આ તો 11 વાગી જાય અને હું નાયો નહીં, ખાધું નહીં હજી તો.
તે ખાઈ લો, ખાઈ જઈએ આપણે.
એવું છે, આજ જવું જ છે તમારે?
હા જાવું.
તમે ખાઈને આવ્યા?
હું તો ખાઈને આવ્યો. હા
ના ખાધું ખાઈને આવો, હું મારું નહીં નાખું, ખાઈ નાખું એટલે.
હું ખાઈને જ આવ્યો હું, તમે ખાઈ લો, હું ઘેરે ફોન કરજો મને ભાઈ ખાઈને.
આ તો હું ખાઈ અને નહીં ફોન કરું તમને.
હા તો હું આવડો.
સારું, તમે જલ્દી બી આવો, હું હાલ જ આ 5 મિનિટ થાય, કોઈ વધારે નહીં થાય.
હા વાંધો નહીં, જોડો.
લે લે છોકરા હેડ તન તું હે ને હવે કાગડું બોલાવે ચાલુ કરી દે.
કાગડાને ચો ખવડાવવાનું કાકા આપણે યાર, માર માન ખવડાવવાનું હે.
તાણી હું હ એ પણ તારી મારે ને કાગડી બનીને હોય આવશે,
એવું ના હોય લે યાર કાકા, હું બુડો તમે.
બોલાવવું પડશે તાણા આવશે તો કાગડી બનીને આવે. વાત કરી હું કહું ને એવું બોલાય, જો એવું બોલાય. લે એ ઘંટા કાગડા જેવું ચો બોલાવી.
તો આ કાગડો આ રીતનો આવે
લે હેડ આ બાજુ આવું હોય કણ આવશી. બોલા હે, બોલા હે દવા ઓમ થઈ જા, બોલા હવે.
શ્યાણે બે ને ભાવ તમે બોલો. કા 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 કા
એ કાકો તો આયા વચ્ચે,
કાગડા કાકો થઈ જાય.
આવું બોલાય તો એવું બોલાય.
કા કા કા
બોલા ચાલુ ચાલુ રાખ, ઈમણામ ના આવે પછી તારમાં.
કા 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 કાકા ઓ કા કા નહીં આવડતું કાકા યાર.
લોચા મારી જો આવડી જ કરે જો, હું તને શીખવાડું જો.
ચકલું આવતું નહીં યાર કાકા, હું બુડો તમે.
આવશે વાત કરી, 3 વર્ષે જ જમાડવા આયા હ, એટલે વાર લાગે.
બોલા કા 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 કા
અવાજ બેહી ગયો બોલ. લે આજે પકડ, તાર જમાડવાનું વાત કરી છે.
તો બોલો જ ખરા. હું
હું બોલે તો તારે બોલવું પડે, બોલ.
કા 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 નહીં અવાજ બે આવી ગયો કાકા.
ના એમ બોલવું જ પડશે હવે તો, ગમે એટલો બેસે તારી માન જમાડવું પડશે તો જ આપણા ઘરની વેળા વળશે, સમજો? બોલાય ઈ તો ગમે તો જો એક જ કાગડા આવવાના જ છે ને તો.
નકા પેલી મકાજી હવે ક ક ક ક ક ક ક ક ક ખ.
લે વાપર કે અવાજ બેસી જાય. હા, મુકો એમ હાથું બોલજે, એવું અવાજ નહીં કાઢવું આપણે. તું તાર કા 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 બોલે બોલે
પેલી માં કાઢો. ક ક ક ખ ક ક ખ ક
ખા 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 ખા
ક ખ ક ક ક
ખા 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 ખા.
ક ક ક. કાકા, નહીં આવતો.
એટલે આ કે તારા માટે ગળી મધ ખીર બનાવી હે, રોટલી બનાવી આયા હવે ઇલાયચી બધું નાખ્યું હે.
ક ક ક ક ક ખ ક ખ ખ ખાઈ.
કા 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 ખા ખા ખાઈન ખા. ઘણા દાડે તમારું ખાઈન.
કોકડો દુખવા મળ્યો.
ખરેખર જો અમાવું થયું ખબર છોકરા?
તમે કાકા હે ને એ વાત નહીં માની હોય, મારે માની ત્યાંમાં નહીં આવતી.
હા, વાતનું આમાં કોઈ નહીં. અત્યારે એવું ખબર હે, અમારા વખત પેલા પેલા ગીત ના પેલા એવા એવા પક્ષીઓ બહુ હતા, સમજો.
હા કપૂરજી, કોઈ ડોશીમાનો સંબંધ જોયો તમે?
હા,
જેવો ભાવ હતો, કેટલી વસ્તી આવી હતી બેણામ.
સંબંધ એનો વ્યવહાર મસ્ત હતો. હું વસ્તી ચેલી માતી નથી હમૂર્તિ વાળી
જીવનમાં સારા સંબંધ બનાવો તો વસ્તી આવી આવે એમ.
વસ્તી આ મને શીરો મસ્ત. હા બાજી.
હા હા,
ભગત ચો ઉપડ્યા ઠાઠમાઠ થઈ ને
બારગામ જઈએ.
બાર જઈએ, બાર
બાર, એટલે અત્યારે ચો ઉપડ્યા એમ.
આ આપણા છોકરાને હગું જોવા જઈએ.
બાર ગોમ.
કાપાજી નતા કીધું એને પેલા વાત એ.
હા, એક મહિનાથી વાત હતી, આ નવરી મળી હેડે આવે.
હા,
પણ તમને ખબર છે આ શું ચાલે?
શું ચાલે અત્યારે?
શું ચાલે ભાડેરો મહિનો.
તમને કોઈ ખબર જ નહીં?
અરે મોટા હું ખા થયા હો, આવડા મોટા ઘંટા તો ખબર નહીં પડતી. હરાજ ચાલુ હી.
હા, લે નહીં, હરાજ ચાલુ.
અલ્યા હરાજમાં કોઈ સારું કોમ ન થાય.
એટલે ભગત એ તો આપણે ભૂલી જ જઈએ યાર.
હા, લે એ તો ભૂલી ગયા અમે.
હા ભાઈ, એક વાર મોવાની કાપોજી ગોડા તો ભગત તો ડાયા હી નહીં યાર. ભગત તમે તો સમજણ પડી પડજો.
ભગત તમે આટલી ઉંમર ચો કાઢી અત્યારે ગાડી એમ કહું,
આ તો હું છોકરાને હગું હતું એટલે વળી નીકળી ગયું મનમાંથી.
હા, આરક મને
પણ હરાજમાં કોઈ સારું કોમ ના થાય અત્યારે, હગું બગું ના જોવા જવા એમ.
નહીં, વાત તમારી સાચી.
હા, એ વાત
અમે કઈ નું હગાની વાત આવી હતી, આ વરસાદ જવા નતો દેતો, વરસાદ રહી ગયો, હવે હેડે એ તો જોયું જ નહીં, પણ હરાજ ચાલુ એ તો ભૂલી ગયા હતા અમે.
હા, પણ એને તમારે જાવ પછી દિવાળી પછી જજો, અત્યારે હરાજમાં સારું કોમ ના થાય એમ કહું તમને.
દિવાળી પછી નહીં, અમે નોરતમ જા હતા, નોરતમ
હા હા, નોરતામ જજો,
હા,
બરોબર ને?
કશો વાંધો નહીં.
પકડું કરશો હવે
અગિયાર જા, બીજું કરશો હવે તાર.
શીરો ખાતા આવ શીરો.
એ નહીં, અત્યારે તો આપણે તમારા બાનું હરાજ નાખો, અત્યારે એ જ કરાય, બીજું કશું ના કરાય. હેડો આવી તાણી તાણી.
હરાજ તો નાખવાનું છે, હેડો ભગત એ પટાઈ દઈએ હવે.
ક ક ક ક ક ક ક. અલ્યા કાકા, હવે તો કોકડો બી આવી ગયો યાર.
હા,
કાગડા ના આવી લાવજો, હું કેરમાં જોઈને બેન ખાઈ ગયો. આપણે કાગડા જેવા છે ને,
એટલે તારે ના ખવાય, મારે ના ખવાય, સમજો.
અમે કાગડા જેવા લો કાકા, ખાઈ ને હું અંદર બેન ખાઈ લઉં.
એટલે જો વાપરા કાગડા નહીં આવતા ને એનું કારણ એક જ છે કે પેલા અમારા વખત ડાયનાસોર નતા, અને તમારા વખત કાગડા નહીં, સમજો, ચકલીઓ નહીં, એવું બધું નહીં.
ચકલિયું.
એનું કારણ હું ખબર તને કે અત્યારે પેલું કોક નહીં ટેકનોલોજી કઈ ને, હા એનું વધી ગયું હ.
વો ફોનમાં ને બધું.
એના પેલા રેડિયેશન ને બધું નહીં ને હરતું,
વો કા પેલા ટાવર નહીં હોતો ગમે ગમે મોટો મોટો, એના કારણે બધું થાય.
એટલે એના લીધે હું બધા જનાવર પક્ષીઓ ને એવું બધું મરી જાય છે. એટલે અત્યારે આમ તો જોવા ખાસ નહીં મળતા, સમજો તું.
આ ઘણા ખરા જંગલોમાં વૃક્ષો કેટલા કપાઈ કાકા.
અને આજુબાજુ જે જંગલ હોય ને એના બધા વૃક્ષો કપાઈ જાય, ઝાડ બધા કાપી નાખે, એટલે હું પર્યાવરણ પ્રદૂષણ થઈ જાય બધું.
વાહ
અને બધું એમ કે કેમિકલો ને એવું બધું બહુ નિહાર્યું હોય ને એના લીધે આ બધું નુકસાન આવું થાય છે. એટલે એના માટે હવે બીજું કરવું પડે ખબર હે કે આપણે વૃક્ષો આવે ને એનું જતન કરવું પડે. જંગલ જેવો વિસ્તાર બનાવીએ ને બધો વૃક્ષો વાવીને તાનું પર્યાવરણ શુદ્ધ થાય. અને આ કલયુગમાં જો આવા ને આવા ઝાડ કપાતા રહ્યા ને તો એક વખત એવો સમય આવશે કે આપણે જે હવા આવે ને હવા, એની પૈસાથી આપણે ખરીદવી પડશે. અને બાટલો હોય ભરાઈ રાખશો ને તાને ઓક્સિજન મળશે આપણને, સમજો. અને હું કહું છોકરા ખબર હે, કાગડા તો હવે નહીં આવી, ભલે હારું ઘરમાં મેલ દે, તારો મને ફોન આલ, માર જોડે એક ખતરનાક આઈડિયા હા, સમજો.
હા.
હા હાલો આટુ, હું કરો હો? હા હેતરમાં કશો વાંધો નહીં. હું કહું ખરેખર મારા ને કોમ પડ્યું હોય જબરજસ્ત, તમારે તાત્કાલિક આવવું પડશે એમ. ના ઈકન તમારે નહીં કહું, તમે ઓય આવશો ને તાણે જ મુકાય એમ. તમે ગમે તે કરો, આજ મારા તમારા હાટોને યાર કોમ પડ્યું હોય ને તમે નહીં આવો એમ, ગમે તે કરીને તમારે આવવું તો પડશે જ. હા તમે ગમે તે કરો પણ આયા વગર ના રહો. હા આવજો હો, ભોણિયો બે આવજો પાહા. હારું હેડો તાન. હા હવે તો આઈડિયા કોમ આવી ગઈ, કશો વાંધો નહીં. આરી આઈડિયા કોમ આવે ને એટલી જ વાત છે. હવે આવો તમે મારા હાથું બે તાન હેડો.
હા કાકા, તમે તો મહાન તલી નેડે યાર,
હા, એટલે મને નહીં ખબર, ફોન આવ્યો ખાલી એમ કીધું તમે ઓય આવો, તમે ઓય આવશો ને તો જ કહે, બસ એટલું કીધું.
કે તમે પૂછવું પડે કે ફોનમાં?
એટલે પૂછ્યું તું પણ કોઈ કીધું નહીં, એમ કીધું ખાલી કે તમે ઓય આવો પછી કહું હું, બસ એટલું કીધું. લે હેડ હવે આવી જવા ત્યાં.
એટલે કાકા તમારો પેલો આઈડિયા ચિયો હતો?
હા એ આઈડિયા રહ્યો ને તને હું હાલ નહીં કહેવાનો, તારો માહો જાણા આવી અને તને પછી કયું, સમજો તું. ખતરનાક આઈડિયા હે એમ.
એમ તો ચેવો એવો આઈડિયા હતો તારે નહીં કહેવાનો, મારા માહોને આવી એટલે કહેવાના.
તા માહોલ બે જણા આવશે ને એટલે તારે મારે તને કહેવું નહીં પડે, તને ખબર પડી જા, સમજો તું. કે તું એમ વિચાર કરે કે મારા કાકા કૈડા મગજમાં ચોહી આવો આઈડિયા લાયા
ગોખલા મગજ.
કોખરા મગજમાં. અને આયા આયા આ
હા તો
હા તું હા પડા હા બે તાર હવે
હા બોલો, તેમ અચાનક યાદ કર્યા?
યાદ કર્યા.
તાણી યાર પેલા મને ફોન કરીને ખાલી કહો, પણ કહેતા જ નહીં કારણ કે તમે ચમોય બોલાયા.
એટલે એમાં એવું હતું કે તમારે જે હાડી હી કે નહીં સપનામાં આવ્યા તમને
હા ઓ સપનામાં આવ્યા હતા?
હોય કે તમે તાત્કાલિક બોલાવજો એટલા માટે બોલાયા.
ઓ ચડો અંદર ફોટા આગળ વળી
ના ના ના, એવું ફોટા હારે કોઈ એવું દર્શન કરવા નહીં.
તો
આ તો વળી યાદ સપનું આવ્યું તું કે બોલાવજો એમ એટલે બોલાયા હોય કન.
ઓ પણ હમણાં હું આવ્યો નતો ને
હમણાંથી તમે આયા નતા એટલે.
એટલે એનો જતો ને એટલે હું હમણાં આબાન જીવ હું ઓછો થાય એમ. ચમ કે હેરો હતા ને તો હું ના આવતો અઠવાડિયે ને અઠવાડિયે.
હા હોવે
તાણી અને હેરો જે ખાવાની વાનગીઓ બનાવતો ને ખરેખર બધી આમ બહુ મસ્ત જ હોતી એમ.
હોવે ખતરનાક હતી ને બસ તો હાડી તમારા તક નહીં તાણી જેવું તેવું ના હોય ભલા મોણા.
તાણી હમ
અને છોકરા હા ઓમાય તમે હાલ ને ચાપવાણી નહીં કરાવો, ડાયરેક્ટ જમવા બેહારવા હી તું હું હાયા.
હા. આવો કાકા. અલે કાકા બુડો આ ખીર બનાવવા 2 કલાક થયા હતા અને વાયન બોલાઈને હવે રોધવાનું મારે.
તો વાપર તારા રોધવાનું નહીં.
તાન.
અમે જે આઈડિયાની વાત કરી હતી ને એટલે જો તાર માં હતી કે નહીં હોય લાડથી પહેલા હું ક્યાંથી ખબર?
હા. ઓવે. હા.
કાગડો કાગડો ક્યાંથી જો એટલે જો આ હી કાગડો અને નેનું બચ્ચું અને જે આઈડિયા હતી ને આરે કાગડા અને આરી આઈડિયા
કાગડો. અને એનું પછી એટલે ખીર હમણાં એને ખવડાવ તો કશો
હમણાં ખવડાવવાના સમજો. હવે ગભરાઈ ના જા કુડા, હું નહીં બેઠો.
રહોડો યાર હું તાપ તાપ થઈ ગયો. એટલે કાકા પણ ઘરમાં જ ખાવા ના બે હારાય ને.
હા એ વાત સાચી. એટલે હું કહું ખબર?
એમ કહો કે અમારા ઘરમાં લાઈટ નહીં એટલે બહાર બે તાપ ના કે.
હા એ તો હું કહી દઉં હો, તું કાઢીને રાખ તો હે કાઢી રાખજે હો.
હા એ હું લઈ હાર.
એ તો જે તમારે ભણો.
એ હા.
હા હા
હું કહું ઘરમાં માર બેટું લાઈટ નહીં
તો વાંધો નહીં, આપણો તો એમાં તો હું હા હોય ચાલશે.
હોય ચાલશે ને બસ તાર હોય વાયરો હારો ઠંડો એટલે તમે બે જણા હોય જમી લો, વાંધો નહીં.
હા વાંધો નહીં એ તો.
હા જમાડ દઉં હો, એ લઈને આવે એટલી વાર હું જઉં હો.
હા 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 વાંધો. એટલે આ કેટલે રે તો ખાવાનું કઈ મારો છે કે હું આવું આવું નહીં.
આઈ જાજો.
એ થોડી ઓછું ના લવાય,
ના રે ઓછું આ તો વધારે ના કહેવાય.
પણ આટલું તો હું કદી ઘેરે નહીં ખાતો યાર.
કોઈ બે ચાલે છોકરા. હા પેલી બાજુ હોય કઈ
વાજોણી.
હા, એનો ટાઈગર ખાઈ જા આપણે.
તમે ખાઈ દો.
ખાઈ જા.
ખાજો હો. હા એમ
ઘેર તો મારો છે ત્રણ દન નું લઈ ખાય હોય, હું શરમાય યાર,
આવે કશું
શરમાવાનું નહીં યાર ભોલા.
શરમાવાનું નહીં યાર.
આ તેનું શાક હે.
શાક નહીં, ખીર કહેવાય.
ખીર ખીર.
ખાલી ખીર ખો તમે યાદ કરશો એમ, એમ વિચાર કરશો કે ના માર બેટું માર હારી જે બનાવતી એવી ખીર ખો ખાલી તમે.
હા, ના ના, એવી તો કોઈ ના બનાવે કઈ.
હા તમે ખો ખાલી, એ જ સ્વાદમાં મળે.
એની જ છે.
હા
નહીં કાકા, એની જ છે ને.
ઈવન નહીં, ઈવના જેવી બનાવી છે એમ,
હોવા
સમજ્યા?
ટેસ્ટ એવો આવશે એમ તો.
ટેસ્ટ એવો આવશે. અમે સાખી નહીં પણ આ તો તમને કહું.
એટલે હાથ ધોવરાવો યાર, પાણી એટલે ભરતા તો એમનો હાથ ધોયા વગર હું ના બેહું યાર ખાવા. હું કેવું, હાથે નહીં ધોયા હજુ યાર.
એવું હા કશો વાંધો નહીં, જાય પોણે ભલાય.
હોવા, હાથ તો ધોવા પડે ને યાર, આપણે ખાવા બેસીએ તો.
હો હોય એ તો ભૂલી ગયો.
ભૂલી જાય યાર, આવું કોઈક મહેમાન આવ્યું ને તમે યાર. આ તો બરોબર આપણે હવે
એટલે આમ જ. હા આ બાજુ હાથ લંબા કરો, એક હાથ ધોવાનો.
આ બાજુ, આ બાજુ.
એક હાથે જ ખાવાનું હોય કે બે હાથે ખાવાનું હોય?
ના ના તો કહું છું, ખાઈ લો તાન હવે.
તમે હું બે હાથે ખાઓ?
ના ના હાથ તો બે ધોવા પડે ને, ખાઈ લો હાડો બે જાણે હવે.
હું આવું પાલું મિનિટ.
લુંગી માર જેવી શ્યામ લાયા આખું તમે તો.
આઠું નહીં આપણે તાણી
વાહ
ફોટા જોઈ જલા લાગી. ફોટા પેલો આપણે ચડાયો તો ફોટો.
ઓવા ઓવા,
ઓય હવે ખાવાનું ચાલુ કરો.
ખાવા ચમચી લાવવાની હતી.
હા ખાઈ રે હાટું.
હા,
કાકા, હજુ થોડી પડી લાવી હોય તો.
ના ના, નહીં લાવી, હવે પાણી લાવી દો ખાલી.
હા
અને ઓછી પડી ભોલાન.
નહીં પડી, નહીં ખાવે.
એવું હા જાજે જતા ને
ઓવા,
આ ડીશ લઈ જઈને થાળી લે.
પાણી લેતા પેલા એટલે એ ઓયને પી લઈ રહ્યા. ઈ ચા ભાઈ એવા હાથે આવશી. બીજું કોમ ચેવી બની હતી?
હા,
ચેવી બની હતી?
ઘણી મજ હતી યાર.
એકદમ મસ્ત બની હતી,
સ્વાદ કેવો લાગ્યો?
મસ્ત હતી એમ.
આવો સ્વાદ તમને આજથી 2-3 વર્ષ પહેલા મળ્યો છે
વાહ, વાત સાચી.
તમારા હારીના જેવો. હે
વાહ, તમે હજી હજી આ ડાયરેક્ટ ફોન કર્યો રોટલા, કોઈ કારણ તો કોઈ હવે. બસ
એટલે એમાં એવું કારણ હ કે હાલ હું ચાલે હ હાલ
હાલ દાડો ચાલે.
એ નહીં, અત્યારે હું ચાલે હ આમ
તારે પાદરો ચાલે હાલ તો.
એ એમ નહીં, પેલું ખીર બીર નાખી નહીં પેલું કરતા.
જો એ તો હરાદ
હા હરજ ચાલે એટલે બે હાથ ખરી પણ હવે હા તો જો વાપરો.
હોવા. હે હા
એટલે આમાં એવું હતું કે તમાર હાડી
હોય એ તો મરી ગયા હે, મને ખબર હે યાર.
તમારા લાડથી કાકડો ક્યાંથી જ નહીં
ઓવા
ક્યાંથી કાકડો,
તે એમાં હું હ?
પણ એમાં એવું હા કે જો અમે તમારા ભણીઓને બે હવારના હરાજ નાખતા હતા પણ કાકડા આયા નહીં
હા હા અરે તમે અમન બેને કાગડા બનાવીને આ હરાદનું ખવડાવ્યું.
એટલે. હા
અરે યાર તમે તો યાર હવે આઢું પડે, તમને હવે શું કેવું મારે યાર.
કાકડો કાકડા બચ્યું.
હવે યાર તમે યાર હવે વધારાનું બોલાવડાવશો નહીં અને આ શરમ આપી જુઓ તમને યાર. શેઠ બાર ગોમથી મને હરાજનું ખાવા હોય બોલાવો યાર.
પણ હું વાતો તમારે હાડીનું જ છે ને, કોઈ વાત કરો
અરે પણ હાળીનું હોય તો જેને ખવડાવવાનું હોય એને ખવડાવવાનું હોય, અમે તો ખવડાવો યાર આવું.
બીજું કોઈ નહીં. તમે આ ખાતું ને એટલે તમારા હાડીના આત્માને શાંતિ મળશે.
હવે એને તો હોય જીવતી હતી તોય શાંતિ નહીં મળી હોય, મને પછી તોય શાંતિ મળશે. હોય કે નરકમાં આવી હતી બાપડી, જીવતા નરકમાં આવી હતી. શિખર હવે પૈણીને એટલા વરસ કાઢે ચી રીત નહીં ને કેવડાવવા વધારાનું યાર.
પણ હવે તો વાત કરો ખાવ પડે
આઢું યાર તમને ખબર પડે કે નહીં પડતી? આ બધું ના ખવડાવવાનું હોય યાર અમન.
વાવ કાકડો કા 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 આ બચ્ચું કાકા.
એ કાકા કહી દો યાર, બચ્ચું બચ્ચું કરે યાર. તું બનતા ને કે હમણાં ભણ પણ યાર હાટું સમજાય દો ને કે હમણાં ખોટા ખાલી સોડવું પડશે ઓને.
બસ.
આ તમે હાલ અમન કાગડા બનાવીને ખવડાવે ને,
હા
પણ તમે હવે વિચારજો કે તમને હું શું બનાવું. આ તો તમને યાદ રાખજો, યાદ કે તમે શું બનાવો હવે એમ.
હા વાહ
હવે હોય ચા પાણી કરવા નહીં રહેવું લે હેડ છોકરા આપડે.
પણ.
તમે હવે ખાલી એટલું વિચારજો કે તમારો આટું તમને શું બનાવે ખાલી.
આ મારી નાગનેશ્વરી હા.